વિગતવાર તો ગ્રામ પંચાયતની ચૂંટણીને અઢી વર્ષ વીતવા છતાંય Narmada જિલ્લાના સાગબારાના વિકાસ કામો નથી થયા, જેને લઈને સાગબારા ગ્રુપ ગ્રામ પંચાયતના સભ્યોએ આજરોજ સાગબારા તાલુકા વિકાસ અધિકારીને આવેદન આપી સરપંચ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરી હતી. સાગબારા એક તાલુકો છે જેનું સાગબારા મુખ્ય ગામ છે. અંદાજે બે હજાર જેટલી વસ્તી ધરાવતા આ ગામમાં સાગબારા જો વાત કરીએ તો ગ્રામ પંચાયત આવેલી છે. અહીં ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાએ આજે ત્રણ વર્ષ થવા આવ્યા, તેમ છતાંય સાગબારામાં સાફ સફાઈ, રોડ રસ્તા તેમજ લાઇટની કોઈ વ્યવસ્થા નથી. ગ્રામજનો વોર્ડના સભ્યોનો સામે જે છે તે આક્ષેપ કરી રહ્યા છે કે સરપંચ વોર્ડના સભ્યોનું સાંભળતા નથી. ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે અમૃતાબહેન હોવા છતાંય વહીવટ તેમના પતિ વીરસિંહ કરે છે. તો ગ્રામજનોનો આક્ષેપ છે કે સરપંચ કોઈ કામ કરતા નથી, સરપંચને સાગબારામાંથી વોટ નથી મળ્યા માટે સાગબારામાં કોઈ કામ નહીં થાય તેવું સરપંચનું કહેવું છે. જેથી વોર્ડ નંબર ચારની મહિલાઓએ આક્રોશ સામે ટીડીઓને આવેદન આપી સરપંચને હટાવવાની અને નવા સરપંચ બને તેવી માંગ કરી છે.
સાગબારા ગ્રુપ ગ્રામ પંચાયતના બોડીના સભ્યો બહુમતીથી અવિશ્વાસ પ્રસ્તાવ રજૂ કરેલ છે. એ બાબતે એમને ગ્રામ પંચાયતમાં તલાટી કમ મંત્રીને રૂબરૂ ચાર નકલમાં દરખાસ્ત આપવા જણાવેલ છે ને Gujarat પંચાયત અધિનિયમની જોગવાઈઓ મુજબ ગ્રામ પંચાયત કામ ન કરશે તો તાલુકા પંચાયત થકી જે નિયમો અનુસારની કાર્યવાહી કરવાની થાય એ અમે અહીંયાથી કરીશું.
અમે આજે સાગબારા તાલુકા અધિકારીને આવેદન આપ્યું છે કે અમારા સાગબારા ગ્રુપ ગ્રામ પંચાયતના જે સરપંચ છે, બેન છે, એની બદલે વહીવટ એમના પતિ કરે છે અને સાગબારા ગામમાં કંઈ કામ કરતા નથી. અમે એમને ફોન કરીએ છીએ તો એવો જવાબ મળે છે કે સાગબારાને આ લોકોએ અમને મત નથી આપ્યો એટલે મત અમે કામ નહીં કરીએ અને ગ્રાન્ટ નથી. કંઈ નાના કામ માટે, બલ્બ જેવા કામ માટે બી ફોન કરીશું તો એવું કહેશે કે પૈસા નથી પંચાયતમાં. નાની નાની સમસ્યાઓ અમે અમારા વોર્ડમાં સાગબારા ગામમાં જે તે સભ્યો પોતાના સ્વખર્ચે કરાવે છે અને સરપંચ કંઈ કરતા નથી અને પોતાના ગામમાં બધું કામ કરાવે છે. ગામની જે કચરાપેટીની ગાડી છે તે પણ એ પોતાના કામ માટે વાપરે છે અને ગામમાં ફેરવતા નથી. અમારી માંગ એવું છે કે બીજો સરપંચ લા સરપંચ લાવો અને બીજા જે ગામના બધા ગામના ગ્રુપ ગ્રામ પંચાયત છે બધા ગામોમાં કામ કરાવો, કેમ કે અમારા ગામમાં અઢી વર્ષ થયા કંઈ કામ જ નથી થયું.
આ સાગબારા ગામ છે અને વોર્ડ નંબર ચાર છે. આ વોર્ડ નંબર ચારમાં પાણીની તકલીફ, કચરાની તકલીફ છે, લાઇટ. અમે અમારા જે વોર્ડ નંબર ચારના સભ્યોને ચૂંટીને લાવ્યા છે તેમને વારંવાર અમે પાણીની, ખાસ તો પાણી જ અમને બીજાના ત્યાં ભરવા જવું પડે છે અને બીજા અમને બે ચાર બોલ સંભળાવે એ અમને પસંદ નહીં. અને રોડ છે, રોડ ક્રોસ કરીને જવાનું, કાલ ઉઠીને કોઈ લેડીઝને તકલીફ થશે એની જિમ્મેદારી કોણ લેશે?
અને અમારી એ બેનને અમે વિનંતી કરીએ છીએ કે તું પાણીનું ત્યાં તમે બેન જાહેરાત કરો, તો સરપંચ સાહેબ એમનું ધ્યાન પર લેતા નહીં. તો પછી અમારે બધું કામ અમારા સ્વ ખર્ચે કરવા પડે છે. તો પણ અમને આ ગ્રામ પંચાયત અને સરપંચ શું કામના? અમારા ગામમાં કચરો ઉઘરાવા નથી આવતું, ટ્રેક્ટર એમના ત્યાં વાપરે છે. અને ફોન પછી અમે જાતે બી કરીએ છીએ તો બી કે છે થઈ જશે, ગ્રાન્ટ નથી. તો અમારે પછી આ રજૂઆત ક્યાં કરવાની? અંધારું છે રાતે. અમારા ગામ ફળિયામાં એટલા છોકરાઓ છે કે કોઈ રાતે અંધારામાં એમને એક્સિડન્ટ ઠોકીને જતા રહે તો અમારે કોને પાસે જવાનું? એની જિમ્મેદારી કોણ લેશે? સરપંચ બનાવ્યા એમનો ફાયદો હું એ કે છે સાગબારાવાળાએ વોટ નથી આપ્યા, તો કેમ જોવા બેઠા છે તમને રીતે અહીંયા આગળ એ કહ્યું હતું કે સાગબારાવાળાએ વોટ નથી આપ્યા. વોટ આપ્યા કે નહીં આપ્યા? તમે આવ્યા છે પબ્લિક માટે કામ કરવું પડશે ને ના કરવું હોય તમને એવા સરપંચની જરૂર જ નથી.
જે વેરો
લેખિતમાં જોઈએ અમને કે સાગબારામાં કામ નથી કરવું, અમને સરપંચ સાહેબનું લેખિત કરીએ.
આજે વેરો ભરીએ છીએ, વેરા બરાબર સુવિધા નથી.
અને વેરો અમે રેગ્યુલર ભરીએ છીએ, એવું નહીં કે અમે નથી ભરતા. પાણી વેરો, ઘર વેરો, કચરો વેરો, રોડ વેરો, કઈ સુવિધા છે? આવીને જોવે અધિકારી.
દ્વારકાના રૂપેણ બંદર પર બે દિવસ અગાઉ મારામારી થઈ હતી, જેનો વિડીયો વાયરલ થતા પોલીસ એક્શન મોડમાં આવી હતી. તપાસના અંતે જાણવા મળ્યું હતું કે અંગત અદાવત